બે હજાર સત્તાવીસમાં અમારો સમય આવશે, અમે તમારા જેવા પોલીસ અધિકારીઓ જે ભ્રષ્ટાચારી છે, હપ્તાખોરી કરે છે, જે લોકોને રાતોરાત કરોડપતિ બનવું છે, એવા લોકોને પણ પ્રમોશન આપીને સાબરમતી જેલમાં મોકલવા માટે અમે તૈયાર છે. જે પોલીસ અધિકારીઓ નિષ્ઠાવાન છે, સુરક્ષા, સેવા અને શાંતિનું કામ કરે છે, બંધારણમાં મળેલી જવાબદારીનું કામ કરે છે, એવા પોલીસ અધિકારીઓને ચૈતર વસાવાના કડક હાથે સલામ. પણ જે પોલીસ અધિકારીઓ અમારા લોકોને હેરાન કરે છે, પરેશાન કરે છે, એ પોલીસ અધિકારીઓને આ મંચ પરથી કહેવા માંગુ છું, અમારો સમય આવવાનો છે અને અપના ટાઈમ આએગા, એ દિવસે તમારા પટ્ટા પણ અમે ઉતારીને મૂકી દઈશું. તમારા પટ્ટા એ કમરમાં પહેરવા માટે આપ્યા છે, તમારા પટ્ટા ગળામાં પહેરીને ધારાસભ્યની સાથે ફરવા માટે નથી. તમારા પટ્ટા ટોમીની જેમ ગળામાં પહેરીને સાંસદ સાથે ફરવા માટે નથી. તો જેટલા લોકો ટોમી બનીને ગળામાં પટ્ટા પહેરીને ફરે છે, પોલીસ અધિકારીઓ પણ કાન ખોલીને સાંભળી લે, બે હજાર સત્તાવીસમાં તમારી ફાઇલો પણ ખુલવાની છે. પડાને સાગબારામાં તલાટીઓ નહોતા મળતા, ડેડિયાપાડાને સાગબારામાં જ્યારે ટીડીઓ ના મળે, ગ્રામ સેવક ના મળે, અને જ્યારે ડેડિયાપાડાની જનતાએ અમારો સહકાર લીધો, અમને સમર્થન આપ્યું, ત્યારે નરેન્દ્રભાઈ મોદીને ડેડિયાપાડામાં આવવું પડ્યું. અને ડેડિયાપાડામાં નરેન્દ્ર મોદીના ભીડ ભેગી કરવા માટે, નરેન્દ્રભાઈ મોદીની ભીડ ભેગી કરવા માટે એમના મુખ્યમંત્રી, એમના નાયબ મુખ્યમંત્રી, એમના મંત્રીઓ, એમના તંત્રીઓ, સંત્રીઓ, જંત્રીઓ, ધારાસભ્ય, સાંસદો ગલીએ ગલીએ ફરતા થઈ ગયા, ગલીએ ગલીએ ફરતા થઈ ગયા. પછી પણ ડેડિયાપાડા અને સાગબારાની જનતાએ નેત્રંગમાં આવીને પોતાનો પરચો આપી દીધો કે અમે ઓરિજિનલ આદિવાસીઓ છે. એટલા માટે સાગબારા અને ડેડિયાપાડાની જનતાને દર જગ્યાએ હું યાદ કરું છું. ક્રાંતિની શરૂઆત આ વિસ્તારમાં ડેડિયાપાડા અને સાગબારાના વિસ્તારથી થઈ છે. તમે જોયું હશે, આપણા લોકોને ગામમાં રોજગારી પૂરી પડે, દરેક વ્યક્તિને સો દિવસની મનરેગામાં રોજગારી મળે, એના માટે કરોડો રૂપિયા બજેટ બને છે. પણ કરોડો રૂપિયા જાય છે ક્યાં? એમના મંત્રીઓના દીકરાઓની એજન્સીમાં જાય છે. તમે જોયું હશે, આપણા લોકોને પીવાના પાણી મળે એના માટે નલ સે જલ યોજના બને છે. નલ સે જલ યોજનાના કરોડો રૂપિયા વપરાઈ જાય છે, પણ હજુ નળમાંથી પાણી નથી આવતું. પૈસા જાય છે ક્યાં? એમના ધારાસભ્ય, એમના સાંસદના ખિસ્સામાં જાય છે. નળો તો બધા ઘરે બેસી ગયા છે, પાઇપલાઇનો બધી આવી ગઈ છે, પણ નળમાંથી હજુ પાણી આવ્યું. પાછળવાળા બોલતા નથી, પાણી આવતું હોય તો કેજો ભાઈ.
પાણી આવતું? પગાર લેનારા અધિકારીઓ હોય કે અમારા જેવા નેતાઓ હોય, એમને પણ હવે તમારે જાગી જવાનું છે. તલાટીથી લઈને કલેક્ટર સુધીના તમામ લોકો તમારા નોકર છે, અમારા જેવા ધારાસભ્ય પણ તમારા સેવક છે. અમને પણ પગાર તમારા ટેક્સમાંથી મળે છે. કોન્સ્ટેબલ થી લઈને એસપી સુધી, ડીઆઈજી થી લઈને આઈજી સુધી, તલાટી થી લઈને કલેક્ટર સુધી જેટલા પણ અધિકારીઓ છે એમનો પગાર તમારા ટેક્સમાંથી આવે છે. એમનો પગાર તમે ચૂકવો છો, અમારો પગાર પણ તમે ચૂકવો છો. જેટલા પણ અધિકારીઓ છે એ તમામ અધિકારીઓ તમારા સાહેબ નથી, એ તમારા નોકર છે, નોકર. અમે તમારા સાહેબ નથી, અમે તમારા સેવક છે. અમને પણ તમારા ટેક્સમાંથી પગાર મળે છે. મહિનો થાય ને અમારામાં પગાર જમા થાય છે, એ પૈસા પણ તમારા છે. અમે પણ તમારા સાહેબ નથી, અમે પણ તમારા સેવક છે. અહીંયા પોલીસના કેટલાક અધિકારીઓ છે, કેટલાક કર્મચારીઓ છે, એમના માટે જોરદાર આપણે તાળીઓ પાડી લો. પણ કેટલાક પોલીસ અધિકારીઓ એવા પણ છે જે અહીંના ધારાસભ્યના ઈશારે, અહીંના સાંસદના ઈશારે, એમના કેટલાક ગૃહમંત્રીના ઈશારે અમારા લોકોને ખોટી ખોટી રીતે હેરાન કરે છે. એવા પોલીસ અધિકારીઓને પણ હું કહેવા માંગુ છું, બે હજાર સત્તાવીસમાં અમારો સમય આવે છે. બે હજાર સત્તાવીસમાં અમારો સમય આવશે. અમે તમારા જેવા પોલીસ અધિકારીઓ જે ભ્રષ્ટાચારી છે, હપ્તાખોરી કરે છે, જે લોકોને રાતોરાત કરોડપતિ બનવું છે, એવા લોકોને પણ પ્રમોશન આપીને સાબરમતી જેલમાં મોકલવા માટે અમે તૈયાર છે. જે પોલીસ અધિકારીઓ નિષ્ઠાવાન છે, સુરક્ષા, સેવા અને શાંતિનું કામ કરે છે, બંધારણમાં મળેલી જવાબદારીનું કામ કરે છે, એવા પોલીસ અધિકારીઓને ચૈતર વસાવાના કડક હાથે સલામ. પણ જે પોલીસ અધિકારીઓ અમારા લોકોને હેરાન કરે છે, પરેશાન કરે છે, એ પોલીસ અધિકારીઓને આ મંચ પરથી કહેવા માંગુ છું, અમારો સમય આવવાનો છે અને અપના ટાઈમ આએગા, એ દિવસે તમારા પટ્ટા પણ અમે ઉતારીને મૂકી દઈશું. તમારા પટ્ટા એ કમરમાં પહેરવા માટે આપ્યા છે, તમારા પટ્ટા ગળામાં પહેરીને ધારાસભ્યની સાથે ફરવા માટે નથી. તમારા પટ્ટા ટોમીની જેમ ગળામાં પહેરીને સાંસદ સાથે ફરવા માટે નથી. જો જેટલા લોકો ટોમી બનીને ગળામાં પટ્ટા પહેરીને ફરે છે, પોલીસ અધિકારીઓ પણ કાન ખોલીને સાંભળી લે, બે હજાર સત્તાવીસમાં તમારી ફાઇલો પણ ખુલવાની છે.
અમે દારૂ અને ડ્રગ્સ રોકવાની વાત કરીએ ત્યારે મારા પોલીસ અધિકારીઓ પીવા વાળાને લઈને આવે છે, પીવા વાળાને લઈને આવે છે, બસ પીવા વાળાને લઈને આવે છે. તો બુટલેગરોને કોણ લાવશે? તમારો કાકો? તમને પીવા વાળા દેખાય છે ને વેચવા વાળા દેખાતા નથી. ત્યારે એવા પોલીસ અધિકારીઓને પણ કહેવા માંગુ છું, અમે દારૂ અને ડ્રગ્સ માટે લડીએ છીએ, વિધાનસભામાં પણ લડીએ છીએ અને સડક પર પણ લડીએ છીએ. જે લોકો હપ્તાઓ સાથે જોડાયેલા હશે, ડ્રગ પેડલરો સાથે જોડાયેલા હશે, બુટલેગરો સાથે જોડાયેલા હશે તો સંબંધ તોડી નાખજો. આવનારા દિવસોમાં ચૈતરભાઈ વસાવા, સ્નેહલભાઈ વસાવાની આગેવાનીમાં જનતા રેડ થવાની છે. આ વિસ્તારમાં નેશનલ હાઈવે છપ્પન ના નામે અમારા લોકોની બારોબાર જમીનો છીનવાય છે. અહીંયા કોસંબાથી ઉમરપાડાના રેલવેના નામે ઝંખવાવના લોકોને રંજાડવામાં આવે છે. અહીંના પ્રાંત અધિકારી અહીંના ધારાસભ્યના ઈશારે પોલીસને મોકલે છે અને ઘરો ખાલી કરાવે છે. ત્યારે પ્રાંત અધિકારીને, એ કલેક્ટરને પણ હું કહેવા માંગુ છું, ઝંખવાવનો આદિવાસી સમાજ, ઝંખવાવનો મુસ્લિમ સમાજ, ઝંખવાવનો ઓબીસી સમાજ એ એકલો નથી. ઝંખવાવના લોકો એકલા નથી. ઝંખવાવના લોકો સાથે આખા ગુજરાતના લોકો છે. આજે તો અમે આજે તો અમે રેલી લઈને આવ્યા છે. અમારા ઝંખવાવના આદિવાસી, મુસ્લિમ અને ઓબીસી, એસટી, એસસી ને તમે હેરાન કરશો, આ ઝંખવાવ અને વાડીમાં રેલો લાવીશું અમે, રેલો. અહીંયા ઉમરપાડામાં સિત્તેર હજાર હેક્ટરમાં અભયારણ્ય લાવવા માટે આપણા નેતા ગાંધીનગર આટા મારે છે કે અભયારણ્ય લાવવું છે. ત્યારે નેતાને કહેવા માંગુ છું, આ જંગલ એ આદિવાસીઓએ સાચવેલું અમારું જંગલ છે. તમારું અભયારણ્ય લાવવાની વાત તમે અહીંયા કરતા નહીં, બાકી તમારું જંગલ ખાતું પણ અહીંયા નજરે નહીં પડશે. એક વર્ષ પહેલા મારા ડેડિયાપાડામાં આ બાજુના કોઈ મંત્રી હતા, ચારસો કરોડ પ્રોજેક્ટ લઈને માલ સામોટમાં આવ્યા હતા. એમને પૂછી લેજો હું હાલ થાય છે. ઊભી પૂંછડીએ ભાગવું પડ્યું, આજ દિન સુધી દેખાયા નથી. ઓલપાડના હતા, અમારે ત્યાં વિકાસ વિકાસ કરતા કરતા આવ્યા હતા. માલ સામોટમાંથી એવા તગડેલા છે કે હજુ દેખાતા નથી. ત્યારે અભયારણ્યના નામે, નેશનલ હાઈવે છપ્પન ના નામે, રેલવેના નામે અને જે સોલાર ઉર્જાનો પ્રોજેક્ટ લાવવાના નામે અમારા લોકોને છંછેડશો તો આ વિસ્તારના ધારાસભ્ય અને આ વિસ્તારના સાંસદને ત્યાં અમે રેલો લાવી દઈશું, રેલો.
આ ધારાસભ્ય અને સાંસદનો એમની સરકારમાં કંઈ ઉપજતું નથી ભાઈ, કોઈ બોલવા તૈયાર નથી. આ તો પેલા ડુગડુગિયા વાળા રમકડાની જેમ છે, ચાવી ફેરવે એટલું જ બોલે છે. એમની સરકારમાં કોઈનું ચાલતું નથી. આ બાજુના વિધાનસભામાંથી એક મંત્રી હતા, બહુ અહીંયા પાવર કરતા હતા, સરકારમાં એનું કંઈ ચાલતું નતું. હવે ઘરે બેહાડી દીધા છે. એટલે તમને કહેવા માંગુ છું, આ સરકારમાં જેટલા પણ ધારાસભ્ય છે, જેટલા પણ સાંસદો છે, જેટલા પણ એમના મંત્રી તંત્રી છે, આ કોઈ સરકાર નથી ચલાવતા, આ બધા સરઘસ ચલાવે છે, સરઘસ. એમના રિંગ માસ્તરો તો દિલ્હીમાં બેઠા છે, ત્યાંથી રિંગ ફેરવે અને એના મંત્રી તંત્રીઓ બોલતા પોપટની જેમ ફરતા થઈ જાય છે. એ તમારો અવાજ નથી બનવાના, તમારા માટે નથી લડવાના. ત્યારે એ